શું તમે પણ ફ્રીજમાં ખોરાક રાખો છો? તો સાવધાન થઈ જજો. તમે અનેકવાર કહેતા હશો કે ફ્રીજમાં ખાવાનું રાખી દો તો તે ફ્રેશ રહેશે, પરંતુ ફ્રીજમાં ખોરાક કેટલા સમય સુધી ફ્રેશ રહે છે એ બાબતે ક્યારેય વિચાર્યું? ફ્રીજમાં લીલા શાકભાજી 3થી 5 દિવસ સુધી જ રાખી શકાય, તો ફ્રૂટ્સમાં ચેરી અને દ્રાક્ષને એક અઠવાડિયું અને સફરજનને 4થી 6 અઠવાડિયા સુધી ફ્રીજમાં રાખી શકાય. આમાં દરેક શાકભાજી અને ફ્રૂટ્સની સમય મર્યાદા અલગ અલગ હોય છે. ફ્રીજમાં ખોરાકને રાખ્યા બાદ જો તેનો સ્વાદ લાંબા સમય સુધી તેવો ને તેવો રાખવો હોય તો તેના માટે થોડી બાબતોને ધ્યાનમાં લેવી જોઈએ, જેમ કે એરટાઇટ કન્ટેનરમાં ખોરાક રાખવો જોઈએ. ગરમ બનાવેલી વાનગી ક્યારેય ફ્રીજમાં ન રાખવી જોઈએ. ફ્રીજની સાફ સફાઈ પણ નિયમિત રીતે કરવી પડે. ફ્રીજમાં તાજા ફળ અને શાકભાજી રાખવા જોઈએ. જો આ તમામ બાબતોએ ધ્યાન રાખવામાં આવે તો તમારા ફ્રીજની શેલ્ફ લાઈફ પણ સારી રહેશે અને ખોરાક પણ લાંબા સમય સુધી સારો રહેશે.